આગામી લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે મુસ્લિમ મહિલા મતદારોને પોતાની તરફ કરવા માટે ભારતીય જનતા પાર્ટી એડી ચોટીનું જોર લગાવી રહી છે. આગામી 2 જાન્યુઆરીના ઉત્તર પ્રદેશમાં સુક્રિયા મોદી ભાઈજાન નામનું વિશેષ અભિયાન શરૂ કરવામાં આવશે, જેમાં ઓછામાં ઓછી 1000 મુસ્લિમ મહિલાઓને જોડાવાનું લક્ષ્ય છે. મુસ્લિમ મહિલા મતદારોને રીઝવવા માટે આ યોજનાની ટેગલાઇન પણ રાખવામાં આવી છે. આ ટેગલાઇન "ન દૂરી હૈ ન ખાઈ હૈ, મોદી હમારા ભાઈ હૈ" રાખવામાં આવી છે. આ અંગે ઉત્તર પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અલ્પસંખ્યક મોરચાના પ્રમુખ કુંવર બાસિત અલીએ જણાવ્યું હતું કે સુક્રિયા મોદી ભાઈજાન કાર્યક્રમમાં મુસ્લિમ મહિલાઓને કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર દ્વારા તેમના માટે કરવામાં આવેલા કાર્યો વિશે માહિતી આપવામાં આવશે. આ સાથે જ એ પણ જણાવવામાં આવશે કે મુસ્લિમ મહિલાઓ શા માટે ભાજપની સરકારને મત આપવો જોઈએ. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.